જ્યાં રતનપર ગામમાં વિદેશી વિદ્યાર્થીઓને લઈને ચેકિંગ શરૂ કરાયું. રાજકોટ મોરબી હાઈવે પરના રતનપર ગામમાં એસઓજીએ ચેકિંગ હાથ ધર્યું. ઓવરસ્ટે, એનડીપીએસ સહિતની બાબતોને ધ્યાનમાં રાખીને આ ચેકિંગની કામગીરી એસઓજીની ટીમ કરી રહી છે. આફ્રિકન વિદ્યાર્થીઓ પર ગેરપ્રવૃત્તિનો આરોપ લાગ્યો હતો અને આરોપ બાદ હવે આ તપાસ શરૂ કરવામાં આવી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, હાલમાં એસઓજીની ટીમ પહોંચી છે રતનપર ગામે, ચેકિંગ થઈ રહ્યું છે, વિદેશી વિદ્યાર્થીઓને લઈશું અપડેટ.
ચોક્કસ, રતનપર ગામના લોકોએ અનેક વખત રજૂઆતો કર્યા બાદ રાજકોટ પોલીસ દ્વારા અત્યારે તપાસ એસઓજીની ટીમ છે તે અત્યારે પહોંચી છે. વિદેશી વિદ્યાર્થીઓને લઈને જોઈ શકાય છે કે એસઓજીની ટીમ દ્વારા અલગ અલગ મુદ્દે તપાસ કરવામાં આવશે. આપણી સાથે એસઓજીના પીઆઈ સંજયસિંહ છે, આપણે એમની સાથે વાત કરીશું. કયા પ્રકારની કામગીરી આપ કરો છો અત્યારે?
ગામ લોકોની રજૂઆત હતી કે આ વિદ્યાર્થીઓ પેલી પ્રવૃત્તિમાં સંડોવાયેલા છે ગેરકાયદેસર, એના અનુસંધાને તથા ગામ લોકોનું કહેવું એવું હતું કે સ્ટુડન્ટ ન હોય તેવા લોકો પણ આમાં રહે છે, જેના વિઝા પૂરા એક્સપાયર થઈ ગયા છે તેવા લોકો પણ આમાં રહે છે. તો એ બાબતે અમે ચેકિંગને ખરાઈ કરી રહ્યા છીએ કે વિદ્યાર્થીઓ નથી અને કેટલા વ્યક્તિઓ રહે છે, તો એ બાબતેની અત્યારે ચેકિંગ ચાલુ છે અત્યારે તમામ મકાનોમાં, સોસાયટીઓમાં.
અચ્છા, કંઈ શંકાસ્પદ મળ્યું છે વિદ્યાર્થી?
ના, અત્યાર સુધી કંઈ મળી આવેલ નથી.
બરોબર
તમામ વેલિડ વિઝા સાથે રહે છે અને એવું કંઈ મળી આવ્યું નથી અત્યાર સુધીના ચેકિંગ દરમિયાન.
બરોબર. કેટલા વિદ્યાર્થીઓ અહીંયા વસવાટ કરે છે? કઈ
અહીંયા અંદાજે 150થી 200 વિદ્યાર્થીઓ આજુબાજુની સોસાયટીઓમાં રહે છે.
કયા કયા મુદ્દે તપાસ?
તપાસ તમામ મુદ્દે અત્યારે જેટલી રજૂઆતો છે એ તમામ મુદ્દાની તપાસ અત્યારે ચાલુ રહે.
ચોક્કસ, એસઓજીની ટીમ દ્વારા અત્યારે તપાસ શરૂ કરવામાં આવી છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જે વિદેશી વિદ્યાર્થીઓ છે તેમની તપાસ રતનપર ગામના લોકો છે તેમના દ્વારા અનેક વખત પોલીસ કમિશનરથી લઈ અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી. અસામાજિક પ્રવૃત્તિઓ અમુક વિદેશી વિદ્યાર્થીઓ કરતા હોવાને લઈને અત્યારે જોઈ શકાય છે કે રતનપર આસપાસના જે ગ્રામ્ય વિસ્તાર આવેલો છે, જે અલગ અલગ હોસ્ટેલ અને અલગ અલગ જે ખાનગી મકાનો આવેલા છે ત્યાં તપાસ શરૂ કરવામાં આવી છે. અંદાજિત 150 કરતા વિદ્યાર્થીઓ અહીંયા વસવાટ કરે છે, તેની તપાસ શરૂ કરવામાં આવી છે. રતનપરની આજુબાજુમાં જે 1 કિલોમીટરના એરિયામાં આ વિદેશી આફ્રિકન જે વિદ્યાર્થીઓ છે, જે મારવાડી કોલેજની અંદર અભ્યાસ કરતા હોય છે, તેમને અત્યારે જે તેમની અલગ અલગ મુદ્દે તપાસ કરવામાં આવી છે. ઓવરસ્ટે, એનડીપીએસ અને અલગ અલગ પ્રવૃત્તિઓને લઈને એસઓજીની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી છે, પરંતુ હજી સુધી શંકાસ્પદ કોઈ પણ વસ્તુ હજી સુધી મળી નથી. આ બાબતે 150 જેટલા વિદ્યાર્થીઓ જ્યાં વસવાટ કરે છે તેની તપાસ અત્યારે શરૂ કરવામાં આવી છે. સાથે સાથે રતનપર ગામના લોકો દ્વારા પણ અનેક વખત આ વિદ્યાર્થીઓ પર ગંભીર પ્રકારના આક્ષેપો, અસામાજિક પ્રવૃત્તિઓ ચાલતી હોવાના પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા, જેને લઈને હવે રાજકોટ પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. જી
જી પરાક્રમ, આભાર આપનો આ માહિતી માટે.